અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના દોલપુર ગામે ક્ષત્રિય સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોરે પાટીદાર અનામત આંદોલન સામે આકરા પ્રહારો કર્યા અને કહ્યું હતું કે રાજ્યમાં એક પણ પોલીસને સસ્પેન્ડ કરાશે તો ઓબીસી, એસટી અને એસસીના 4 કરોડ લોકો રોડ પર ઉતરી આવશે. તો આ તરફ સરકારને પણ આડે હાથો લેતા જણાવ્યું કે આખા ગુજરાત રાજ્યમાં 2 મહિનાથી અરાજકતા ફેલાવનાર હાર્દિક પટેલ સામે કડક પગલાં ભરવામાં આવે. બીજી બાજુ સાબરકાંઠાના સાંસદ દીપસિંહ રાઠોડે પાટીદારોને ટેકો જાહેર કર્યો હોવાનું લેટરહેડ પર લખાણ આપ્યું હતું. તે સંદર્ભે દીપસીંહ રાઠોડ ઠાકોર સમાજની માફી માંગે અને 24 કલાકમાં ઠાકોર સમાજને સમર્થન આપે તેવી પણ માંગ કરી હતી. જો માફી માંગવામાં નહીં આવે તો આગામી સંસદની ચૂંટણીમાં લોકો તેમને ભૂલી જશે તેવી ગર્જના પણ અલ્પેશ ઠાકોરે કરી. સાથે જ આવનારા દિવસોમાં હિંમતનગર ખાતે લોક અદાલત ભરીને દીપસિંહનો ન્યાય કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. અલ્પેશ ઠાકોરે વધુમાં જણાવ્યું કે અમારા હકો પર તરાપ મારવા નીકળેલા લોકોને હવે તો ઓબીસીમાં સ્થાન નહીં જ મળે અને તે માટે જીવ આપવાનો થશે તો જીવ પણ આપી દઈશું, પરંતુ આ સમાજને નુકસાન નહીં થવા દઈએ.
ગુજરાતનો સમજુ સમાજ, આ સમાજ આવી અરાજકતાવાળી વાતમાં કઈ રીતે આવી શકે? એક યુવાન ગુજરાતને વારંવાર નાની નાની વસ્તુઓમાં બાનમાં લે અને એને ફોલોઅર કરનારો આટલો આ ગુજરાતનો સમજુ વર્ગ, એટલે મને નવાઈ લાગે છે કે ગુજરાતમાં તલવારો કોની સામે તાકવી છે, તમારે બંદૂકો કોની સામે તાકવી છે? આને કોઈ રોકવાના બદલે આ ગુજરાતનો સમજુ સમાજ એની વાતમાં આવે છે. હું માનું છું આવનારા સમયની અંદર આ ગુજરાતના પાટીદાર સમાજ માટે આ સારા સંકેત નથી, ગુજરાતના આવનારા ભવિષ્ય સાથે આ સારા સંકેત નથી. સરકારને ખુલ્લી ચેતવણી સાથે વિનંતી કરવા માંગુ છું કે તમે આવા યુવાનને કડક હાથે પગલાં લો, નહીતર આવનારા સમયની અંદર ગુજરાતનો માહોલ જે બગડી રહ્યો છે આને સરકારે કંટ્રોલ કરવો જોઈએ. સરકાર જે એની જવાબદારીમાંથી છટકી રહી છે. 24 કલાકની મુદત છે, 24 કલાકની અંદર માફી પત્ર લખે, નહીતર અમારી લોક અદાલત હિંમતનગરની અંદર ભરાશે અને લોક અદાલતની અંદર નિર્ણય કરવામાં આવશે કે દીપસીંહ ઠાકોરની સાથે શું કરવું. અને એકલા દીપસીંહ ઠાકોર નહીં, સમગ્ર ગુજરાતના કોઈ પણ એમપી એમએલએ જેણે જેણે સમર્થન કર્યું છે, લોક અદાલત અમારી પહેલી તારીખથી ભરાવાની ચાલુ થઈ જશે અને લોક અદાલતની અંદર અલ્પેશ ઠાકોર હું જજ તરીકે બેસીને નિર્ણય કરીશું અમે કે તમે શું કરવા માંગો છો. અમારા મત લીધા, અમારા દુઃખ દૂર કરવાની વાત કરી અને અમારી સાથે આવી છેતરપિંડી કરો છો.
બંદૂકની વાતમાં નથી રહેવું. એક નેતૃત્વના ગુણ એવા છે. મારે તમારા ઘરની અંદર સુખનો રોટલો જોઈએ છે, મારે તમારા ઘરની અંદર શિક્ષણની જ્યોત જોઈએ છે, મારે તમારા ઘરની અંદર ઝળહળતા દિવાળાનું અજવાળું ઉપર પડશે. મારે આ નથી જોઈતું. મારે જીવતા જીવત તમને ગુજરાતના બાપ બનતા જોવા છે, ગુજરાતનો નાથ બનતા જોવા છે, શિક્ષણની જ્યોત જલાવતા આ અધિકારીઓનો જોવા છે, મારે તમને સારા વેપારીઓમાં જોવા છે. ક્યારેય તમારા શરીર ઉપર ક્યાંક વાર થાય એવું તો ક્યારેય ના બની શકે, આપણી હોય જ ના શકે.